Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને ઝટપટથી તૈયાર થઈ જતો, ઓછા મસાલામાં તૈયાર થઈ જતો એવો એક નાસ્તો. આ નાસ્તામાં આપણે એક ટીપા પણ તેલનો ઉપયોગ નથી કરવાના. તમને વિશ્વાસ નહીં થાય પણ વિડીયો આખો જોજો, ચોક્કસથી તમને સમજાઈ જશે કે મેં આમાં એક ટીપા પણ તેલનો ઉપયોગ નથી કર્યો. ઇવન આપણે આ મોલ્ડને ગ્રીસ કરવા માટે પણ તેલનો ઉપયોગ નથી કર્યો. તો જો તમે હેલ્થ કોન્શિયસ છો, તમે સવારમાં નાસ્તામાં એ કંઈક હેલ્ધી ખાવા માંગો છો જે ઓઇલ ફ્રી હોય, તો આને ચોક્કસથી ટ્રાય કરી શકો છો અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. સાંજની નાની મોટી ભૂખ માટે પણ આને બનાવી શકો છો. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરજો. ચેનલ પર પહેલી વાર આવે છે તો સબસ્ક્રાઈબ કરી લેજો. આને બનાવવા માટે મેં અહીંયા રવો લીધો છે. ઓછી ક્વોન્ટિટીમાં હું બનાવું છું એટલે મેં વન થર્ડ કપ લીધો છે. તમે તમારી રીતે કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેજો. એ આપણે અહીંયા જે કપથી રવો લીધો છે એ જ કપથી આગળ પાણીને બધું લેવાના છે. અહીંયા મેં ખાટું દહીં લીધું છે, લગભગ દોઢ ચમચી જેટલું ખાટું દહીં લીધું છે. આમાં દહીં બહુ વધારે નહીં નાખતા, કારણ કે ક્વોન્ટિટી મારી ઓછી છે એટલે મેં દોઢ જ ચમચી નાખ્યું છે. સાથે જ થોડું જીરું નાખી દીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખવાનું છે. તો મેં મીઠું હાફ ટીસ્પૂન જેટલું નાખ્યું છે. હું આમાં મીઠું પણ માપથી જ નાખું છું. કોઈપણ રેસીપી હોય ફ્રેન્ડ્સ, જો તમે મીઠું પણ માપથી નાખશો તો પરફેક્ટ એનો ટેસ્ટ આવશે. હવે જે કપથી આપણે રવો માપ્યો ને એ જ કપથી એક કપ પાણી લીધું છે અને રવાને આપણે સારી રીતે સોક કરવાનો છે, એટલે કે પલાળી દેવાનો છે. તમને બધાને ખ્યાલ જ હશે કે રવો પલાળવો પડે છે દસ મિનિટ માટે, તો આને પણ આપણે રેસ્ટ આપવાના છીએ. પહેલાં સારી રીતે આને પલાળી લઈએ. અત્યારે વન થર્ડ કપ જેટલું પાણી પૂરેપૂરું આમાં વપરાઈ ગયું છે. અત્યારે તમને આ ઢીલું દેખાશે, પણ દસ મિનિટ માટે રેસ્ટ આપીશું તો આ સરસ ઘટ્ટ થઈ જશે. તો દસ મિનિટ પછી આપણે જોઈ લઈએ. જુઓ, અહીંયા આગળ આ ઘટ્ટ થઈ ગયું છે. જુઓ છો ને કેવું થઈ ગયું છે સરસ. તો હવે પાતળું નથી લાગતું ને? હવે આમાં બાકીની વેજીટેબલ્સ એડ કરીએ. તો મારા પાસે ઘરમાં જે અવેલેબલ હતું એ જ મેં અત્યારે લીધું છે. બાકી કઈ વસ્તુ આમાં તમે ઉમેરવા માંગો છો કે તમને કઈ આઈડિયા આવે છે મને કમેન્ટ્સ કરજો. મેં કેપ્સિકમ લીધું છે, ટામેટું લીધું છે, ગાજર છીણીને લીધું છે અને એક નાનો કાંદો લીધો હતો. બધું ઝીણું સમાર્યું હતું, ખાલી ગાજરને છીણીને લીધું છે ને ટમેટામાંથી એનો ગર કાઢી નાખ્યો છે, એટલે કે એનો જે બીજ હોય ને એ કાઢીને ટમેટાને કાપીને લીધું છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરીએ. આમાં વેજીટેબલ થોડા વધારે રાખજો, કારણ કે મેઇન આપણને બોડી માટે વેજીટેબલ્સ જોઈતા હોય છે. આપણે જો હેલ્ધી હોઈએ કે આપણે ડાયટ ઉપર હોઈએ તો વેજીટેબલ્સને એવું ખાવું વધારે પસંદ કરતા હોઈએ છીએ, ફ્રૂટ્સને. તો આમાં તમે વેજીટેબલ્સની ક્વોન્ટિટી વ્યવસ્થિત રાખજો. મારા પાસે અત્યારે કોથમીર નહોતી તો મેં કોથમીર નથી નાખી. જો બધું બરાબર મિક્સ કરી લીધું છે અને અત્યારે રવો આપણો એટલો જ છે જેટલો આપણા વેજીટેબલ. પરફેક્ટ બંનેનું માપ સરખું જ સમજી શકો છો એવું જ છે. બાકી મીઠું ને બધું આપણે પહેલાં જ નાખ્યું હતું. હવે બેકિંગ પાવડર નાખવાનો છે. તો મારા પાસે આ બેકિંગ પાવડર છે, અત્યારે હું એ નાખીશ હાફ ટીસ્પૂન જેટલો. તો હાફ ટીસ્પૂન અહીંયા આપણે બેકિંગ પાવડર નાખ્યો છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે બેકિંગ સોડા નાખવાના છે. આ મારા પાસે બેકિંગ સોડા છે, તો વન ફોર્થ ટીસ્પૂન જેટલા હું બેકિંગ સોડા નાખી દઈશ. જો તમારા પાસે આ બંને વસ્તુ ન હોય તો ઇનોનો ઉપયોગ કરી શકો છો. ગ્રીન કે બ્લુવાળું કોઈ પણ પેકેટ તમે એક પેકેટ આખું નાખી દેજો.
બરાબર હલાવી લઈએ. એકવાર તમે જો બેકિંગ પાવડર કે બેકિંગ સોડા નાખ્યા હોય ને તો આને વ્યવસ્થિત હલાવવાનું, કારણ કે એક તો આપણે એને ભીનામાં નાખ્યું છે, ક્યાંક ક્યાંક ચોંટી જવાના ચાન્સીસ હોય છે, એટલે સરખું આને એકાદ મિનિટ માટે હલાવીને મિક્સ કરી લેવું. જુઓ, હવે આમાં આપણે પાણી વગેરે કંઈ જ નાખવાનું નથી, બધું પરફેક્ટ છે. અને પાછું મીઠું નાખેલું છે ને એમાં વેજીટેબલ હવે એડ કર્યા છે. હવે તમે કહેશો કે કેમ આમાં પહેલેથી વેજીટેબલ ન એડ કરીએ? તો જો હું પહેલેથી કરી દેત તો મીઠું નાખેલું હતું રવામાં અને વેજીટેબલ પોતાનું પાણી છોડી દેતે. હવે જો અહીંયા મેં સિલિકોનના મોલ્ડ લીધા છે, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. અત્યારે મેં ચાર લીધા છે. જુઓ, આ એટલા સોફ્ટ હોય છે ને અને લાઈફ લોંગ ચાલે છે. જ્યાં સુધી તમારા હાથે આ કપાઈ ન જાય છરીથી કે કોઈ કાતરથી, ત્યાં સુધી આને કંઈ નથી થતું, એટલા સરસ છે. ધોઈને લૂછીને એકદમ સાફ કરી લીધા છે. અને હવે આપણે એમાં આ જે બેટર છે એક એક ચમચી ભરીને નાખીશું. અડધું જ ભરવાનું છે મોલ્ડ, આખું નથી ભરવાનું, કારણ કે ફૂલીને થોડા ઉપર પણ આવશે. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ એટલા સોફ્ટ બને છે ને એટલા ટેસ્ટી હોય છે કે તમે એકવાર ખાશો ને તો રેગ્યુલર તમારા ડાયટમાં આને સામેલ કરી લેશો, એટલો સરસ લાગે છે. હવે મારા પાસે હજુ એક ચમચી બેટર રહી ગયું છે. પહેલાં આ બધાને હું ટેપ ટેપ કરી લઉં છું, જેથી કરીને આપણે આના અંદરથી જે એર છે એક્સ્ટ્રા અથવા તો ઉપરનું જે લેયર આપણું જે વાંકું ચૂકું છે ને એ બરાબર થઈ જાય એટલા માટે. તો હજુ એક મેં સિલિકોન મોલ્ડ લઈ લઉં છું, જેનાથી મારું જે એક ચમચી બેટર બચી ગયું છે ને એ પણ વપરાઈ જાય. તો જુઓ, અહીંયા એક હજુ સિલિકોન મોલ્ડ લીધું, હાથ લગાડીને પણ તમને દેખાડું છું કે આમાં મેં તેલ નથી લગાડ્યું. આવું જ મેં બીજા કોઈમાં પણ તેલ નહોતું લગાડ્યું, એ તો તમે વિડીયોમાં જોયું પણ હશે કે કોઈમાં પણ આપણે તેલ ગ્રીસ નથી કર્યું. હવે આમાં પણ બેટર નાખી દીધું છે અને જુઓ, પાંચે પાંચ આપણા આટલા જરાક જેટલા રવામાં મોલ્ડ ભરાઈ ગયા છે. અને સાચે જ સવારના નાસ્તામાં તમે બે લઈ લેશો ને, બે તમારા આટલા જે મોલ્ડમાં ભર્યા છે એટલા તો થઈ જશે. આને મેં સ્ટીમ કર્યા છે પચીસ મિનિટ માટે, સારી રીતે સ્ટીમ કરવાના છે. મેં વાસણ તપેલી મૂકી હતી, એમાં નીચે પાણી ગરમ કરવા મૂક્યું, ઉપર ચાળણી, આ જે ચાળણી તમે જુઓ છો ને, આ જ ચાળણીમાં મેં આ રીતે ગોઠવીને કપ્સને મૂકી દીધા હતા. જુઓ આ કેટલા સોફ્ટ છે, કેટલા ટેસ્ટી ટેમ્પટિંગ લાગે છે. અને આનો જે કલર આવ્યો છે ને, વગર હળદરે કલર આવ્યો ને, કારણ કે આપણે ગાજર નાખ્યું હતું ઓરેન્જ કલરનું, તો એનો કલર પોતાનો છૂટતો હોય છે, તો બન્યા પછી આ પીળા જ દેખાય છે. તો જુઓ, નેચરલ એનો કલર પણ આવ્યો છે. અને જુઓ, સિલિકોનમાંથી એટલા ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે કે આપણે તેલ લગાડવાની જરૂર જ નથી પડતી. તો સરસ ઓઇલ ફ્રી એક રેસીપી તૈયાર થઈ ગઈ ને, કેટલા સરસ સુપર સોફ્ટ છે. તો ચાલો હવે આના સાથે હું સોસ સર્વ કરું છું. તમે કોથમીરની ચટણી લઈ શકો છો, નાળિયેરની ચટણી પણ આના સાથે સરસ લાગે છે. મને ટમેટો સોસ વધારે ભાવે છે તો મેં અહીંયા ટમેટો સોસ જ સર્વ કર્યો છે અને ઉપરથી ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે આપણો એક સરસ મજાનો healthy tasty oil free nasto. I hope તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.